હેલો ગાઈસ, ખેડૂતની ફૂલ મોજ છે. મેં આજે દવા છાંટવા અને મારા પપ્પા પંપ લઈને દવા છાંટે છે. હું ઊભો છું, મારે પંપ ખાલી ઉપડાવવાનો ખંભે. અને એ આપણું ટ્રેક્ટર છે ગાઈસ. અને આ આપણે ઇલિયાની દવા છે, વિકાસ અને ઇલીની દવા બે છાંટવાની, એટલે સારું રિઝલ્ટ બતાડે અને ખબર પડે. આપણે મારા પપ્પા છાંટેલા છે આ જાયરા, અને હું શું એ ટ્રેક્ટરે ઊભો છું. એ બે આંટા ભમે એટલે પછી ત્રીજા આંટે થઈ રે પંપ. યા ગયા, હું ઊભો છે એટલે ખેતર વાળો ચારી આંટા મારે છે. એ ચેક કરે ઇલીઓ ચી મરે છે કે નથી મરતી. ખેડૂતની ફૂલ મોજ હોય. ખેડૂતને ખાલી 4 મહિના મહેનત કરે તો પછી અમને સારું મળે. હવે આપણું ટ્રેક્ટર પહોંચીડે અને એ ખેડૂત જેવી તો મજા ચાય નથી. હું આપણે સડી ગયા ટેટ કરવું એટલે બધું હું ટેટ કરી બે આંટા મારો, પણ મને આવડતું નહીં. એ વિકાસને ઈલિયાની દવા પડી અને આપણે સડી ગયા. આ રવિન્દ્ર ભમીડા આવડતું તો હે નહીં, પણ તોય થોડું થોડું ભમીડ્યો ને. બાપો લઈ દે તો સારું. ટેટ કરે ભમીડા ખેતરમાં ખટર ખટર હી થઈ ગયા. પપ્પો ઇસકુ બાપાને પંપ ઉપડાઈને મેલ દીધા હે. હવે અહીંયા કણે નિશાન કરીને આવે છે એટલે.